નમસ્કાર દર્શક મિત્રો, આજે પ્રકૃતિના ખોળે તમને એવું થતું હશે કે અમારે સાસણ ગીરમાં ફરવા જવું છે અને રોકાવું ક્યાં, રહેવું ક્યાં, અમને ક્યાં સુવિધા સારી મળશે? તો એ સુવિધાઓ અને રોકાવાની સુવિધાઓ તમને એક એવા રિસોર્ટની હું તમને આજે મુલાકાત કરાવી રહ્યો છું કે જે સાવજ રિસોર્ટ, જે સાવજ રિસોર્ટ છે તે તમને ઉત્તમ સુવિધાઓ, લક્ઝરી રૂમથી માંડી અને તમામ પ્રકારની સુવિધાઓ, જમવાની સુવિધાઓ, મેરેજ ફંક્શન હોય તો એ પણ સુવિધાઓ તમને ઉપલબ્ધ રહી છે. અને ખાસ કરી અને આ સાવજ રિસોર્ટની એક એવી ખાસિયત તમને બતાવું તો સાવજ રિસોર્ટમાં દીકરીઓ માટે તમામ વસ્તુ ફ્રી આપવામાં આવે છે. ભારતભરમાં તમે કોઈ પણ જગ્યાએ જશો તો આવા રિસોર્ટમાં તમને દીકરીઓ માટે જે ફ્રી વસ્તુ હોય છે તે નહીં મળતી હોય, પરંતુ સાસણ ગીરના મધ્યમાં પ્રકૃતિના ખોળે સાવજ રિસોર્ટ એક એવું રિસોર્ટ છે કે ત્યાં દીકરીઓને તમામ પ્રકારની સુવિધાઓ ફ્રી આપવામાં આવે છે. તો ખાસ કરીને હું તમને બતાવું જે સાવજ રિસોર્ટનું જે અત્યારે અહીંયા બોર્ડ છે, જે તાલાળાથી સાસણ રોડ ઉપર તમે આવો છો તો સાવજ રિસોર્ટનું બોર્ડ આવશે. અને તમને ખાસ કરીને બતાવું તો આ સાવજ રિસોર્ટનો જે જવાનો રસ્તો છે એ રોડથી હાઈવેથી ફક્ત ને ફક્ત દોઢથી બે કિલોમીટર જેટલો સાવજ રિસોર્ટ છે. તો આવો પ્રકૃતિના ખોળે સાસણમાં સિંહ દર્શનની સાથે સાવજ રિસોર્ટની મુલાકાતે.
નમસ્કાર દર્શક મિત્રો, Diu Mirror News પરિવાર તરફથી હું છું એન્કર અર્પિતા પટેલ. કુદરતી સૌંદર્યથી ભરેલું ગીર અભયારણ્યના મધ્યમાં આવેલું સાવજ રિસોર્ટ. પધારો અમારા સાવજ રિસોર્ટમાં. સાસણથી તાલાળાની વચ્ચે આવેલા ચિત્રાળ ગામની નજીક હાઈવેથી એક કિલોમીટર દૂર અમારું કુદરતી સૌંદર્યથી ભરપૂર એવું સાવજ રિસોર્ટ. સાવજ રિસોર્ટમાં આવો એટલે સ્વર્ગ જેવી અનુભૂતિ થાય. તો રાહ કોની જુઓ છો? આપ અને આપની ફેમિલી પરિવાર સાથે પધારો અમારા સાવજ રિસોર્ટમાં.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું પાયલ બાંભણિયા. દીવ મિરર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કુદરતી સૌંદર્યથી ભરેલું ગીર અભયારણ્યના મધ્યમાં આવેલું સાવજ રિસોર્ટ. પધારો અમારા સાવજ રિસોર્ટમાં. સાસણથી તાલાળાની વચ્ચે આવેલા ચિત્રાવાડ ગામની નજીક હાઈવેથી એક કિલોમીટર દૂર અમારું કુદરતી સૌંદર્યથી ભરપૂર એવું સાવજ રિસોર્ટ. અમારા સાવજ રિસોર્ટના માલિક શ્રી વિજયભાઈ પટેલ તરફથી આપની દીકરીઓ માટે તમામ પ્રકારની એકદમ ફ્રીમાં સુવિધા, જેમાં આપને મળશે રહેવા જમવાની ઉત્તમ સુવિધા. તમામ ટુરિઝમની અનમેરિડ દીકરીઓ માટે રિસોર્ટની તમામ સુવિધાઓ ફ્રીમાં મળશે. ખાસ સુવિધા, સિંહ દર્શન માટે પરમિટ મેળવી લો એટલે સિંહ દર્શન કરાવવા માટે જીપ્સીની પણ સુવિધા રિસોર્ટમાંથી જ થઈ જાય છે.
તો પધારો આપ અને આપની ફેમિલી પરિવાર સાથે સાવજ રિસોર્ટમાં, અને જેમાં તમને મળશે ઘર જેવું રહેવાનું, બાળકો માટે રમવાના સાધનો, બગીચો, સ્વિમિંગ પુલ, મેરેજ હોલ, મસ્ત મોટું ground, deluxe room, luxury room, સાદા A C, non A C room, photo session અને મસ્ત મોટું કાઠિયાવાડી સ્પેશિયલ જમવા માટે રસોઈ ઘર તમને સાવજ રિસોર્ટમાં જ મળશે. ભાઈ, પંજાબી, ચાઇનીઝ જમવું હોય તો પણ મળશે. સાવજ રિસોર્ટની બાજુમાંથી ટ્રેન નીકળે અને બાળકો ખુશ થઈ જાય. બાજુમાં ગીર ગાયો માટે ગૌશાળા અને કુદરતી સૌંદર્યથી ભરપૂર નદી પણ જોવા મળે. સાવજ રિસોર્ટમાં આવો એટલે સ્વર્ગ જેવી અનુભૂતિ થાય. તો રાહ કોની જુઓ છો? આપ અને આપની ફેમિલી પરિવાર સાથે પધારો અમારા સાવજ રિસોર્ટમાં.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu Mirror News જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે Diu Mirror News ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.